rajkot શહેરના બહુમાળી ભવન ખાતે અલગ અલગ પ્રકારના દાખલા લેવા માટે લોકોની લાંબી કતારો લાગી હતી. અરજદારો સવારથી જ પોતાના ફોર્મ લેવા માટે લાઇનમાં ઊભા હતા. ધોમ ધકતા તાપમાં અરજદારો સવારથી હેરાન થયા હતા. બહુમાળી ભવન ખાતે અરજદારો માટે ગરમીમાં કોઈ રાહત માટે સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. કલાક કલાક સુધી અરજદારો લાઇનમાં ઊભા રહીને ગરમીમાં શેકાયા હતા.
તો તમે જોઈ શકો છો, લાઈન એવડી લાંબી છે કે તમારે સવારે તમે આવો, થોડુંક લેટ થઈ ગયું તો તમારે બીજે દિવસે આવવાનું રહે. ઠેઠ લગી તમે એક વાગ્યા સુધી ઊભા રહ્યો, પછી તમે ઘરે વહી જાઓ ને બીજે દિવસે પાછા આવો, પાછા લાઈનમાં ઊભા રહ્યો, એ રીતની પરિસ્થિતિ છે. અહીંયા કાંઈ પણ વ્યવસ્થા છે જ નહીં સર, કાંઈ પણ વ્યવસ્થા નથી. બધા ગરમીમાં બફાય છે. અમુક કાલે તો મેં જોયેલું છે, અમુક બાળકીઓ ચક્કર ખાઈને પડી ગયેલી છે. એ રીતની વ્યવસ્થા. ત્રણ ત્રણ દિવસ સુધી લાઈનમાં ઊભું રહેવું પડે. કોઈ આ કોઈ રીતની જરૂર જ નથી. જાતિના દાખલાની શું જરૂર છે? આધાર કાર્ડમાં નથી વર્ણવેલું? આપણે આધાર કાર્ડમાં બધું વર્ણન કરેલું છે. સ્ટુડન્ટ માટે એમ કે છે નોન ક્રિમિનલ જોઈએ છે. ટ્વેલ્થ પાસ કરેલો સ્ટુડન્ટ શેની જરૂર પડે નોન ક્રિમિનલ દ્વારા? કાંઈ નહીં, તમે કોઈ પણ વસ્તુને લઈ જાઓ કે આ વિઝિબલ નથી, તમે અહીંયા જાઓ, આ કરાવી આવો. પછી બીજે દિવસે આવો તો કે આ પાછું પ્રોપર પ્રોપર છે નહીં. તમે ધક્કા જ ખાધા રાખો, તમને કોઈ પ્રોપર તમને જવાબ પણ નહીં આપવામાં આવે. અમારી સાથે અત્યારે એવું મિસબિહેવિયર કરવામાં આવેલું છે, પાછું અમને ધમકી આપે છે કે પોલીસને બોલાવીએ. અમે ક્રિમિનલ બનીને આવ્યા છીએ કે તમારી પાસે આવ્યા છીએ કામ કરવા માટે?